ચૈત્ર સુદ નવમી રામ નવમીના પાવન પર્વેની સહાય માનવ કલ્યાણ સંઘ અને શ્રી હરી સેવા ટ્રસ્ટ દ્વારા વડોદરાના કેવડા બાગ ખાતે અંધજનો માટે અનાજ કીટ વિતરણ, ભજન સંધ્યા અને અલ્પાહારનું ભવ્ય આયોજન કરાયું હતું. આજે પાંત્રીસ કરતા વધુ અંધજનોને અનાજની કીટ આપવામાં આવી, જ્યારે રામ ભજનોથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું હતું. અંતે તમામ મહેમાનો માટે અલ્પાહારની વ્યવસ્થા રાખવામાં આવી હતી. ડોક્ટર સલીમ વોરા દ્વારા રામ નવમીની શુભેચ્છાઓ પાઠવી અને તમામને સંસ્કાર, સેવા અને સન્માનના માર્ગે ચાલવા પ્રેરણા આપી.
આજે કેવડાબાગ ખાતે નિસહાય માનવ કલ્યાણ સંઘ અને શ્રી હરિસેવાના સહયોગથી રામનવમી, ચૈત્ર મહિનાની રામનવમી નિમિત્તે પ્રજ્ઞાચક્ષુઓ દ્વારા ભજનનો કાર્યક્રમ રાખ્યો છે. આ નિમિત્તે દાતાઓ દ્વારા અલ્પાહાર તથા કીટની વ્યવસ્થા, અનાજની કીટની વ્યવસ્થા કરવામાં આવી છે. નવરાત્રિની શુભેચ્છાઓ અને દેશ પ્રગતિ કરે એવી અભ્યર્થના સાથે સૌને વંદન.
કેટલી કીટ વિતરણ કરવાનું?
લગભગ પાંત્રીસ કીટો આપવાની છે, જેમાં તેલ, ખાંડ, ચોખા, લોટ, જીવન જરૂરી તમામ વસ્તુઓ મળશે.
રોજ નિસહાય માનવ કલ્યાણ સંઘ કે જે ડૉક્ટર સલીમભાઈ વોરા વડોદરાની અંદર છેલ્લા સાડત્રીસ વર્ષથી પ્રજ્ઞાચક્ષુઓ, દિવ્યાંગો અને નિસહાય આર્થિક રીતે જે નબળા વર્ગ છે સમાજનો, એના માટે સંસ્થા ચલાવે છે. આજે રામનવમી નિમિત્તે એક ભવ્ય કાર્યક્રમ ભજનનો કેવડાબાગ ખાતે રાખવામાં આવેલો છે. આ ભજનના કાર્યક્રમમાં સૌ પ્રજ્ઞાચક્ષુઓએ ભેગા મળી અને ભક્તિ કરવાની છે અને ભક્તિ કરે છે અને એમના પોતાના જીવનનો એક આનંદ અનુભવે છે. એટલા એટલા માટે આ સંસ્થા દ્વારા આ જે કાર્યક્રમ રાખેલો છે. હવે એક ભવિષ્યમાં પ્રજ્ઞાચક્ષુઓ અને દિવ્યાંગોને અજમેર ખાતે લઈ જવા માટે સમાજને એક અપીલ કરવામાં આવે છે કે ત્યાં આ લોકોની વ્યવસ્થા જો અજમેર ખ્વાજા સાહેબને જયપુર આ જો દર્શન કરવામાં આવે તો એના માટે સમાજને એક અપીલ કરવામાં આવે છે કે દાનની એક લહાણી પ્રજ્ઞાચક્ષુઓ માટે સમાજ કરે એવી એક નિસહાય માનવ કલ્યાણ સંઘ આશા રાખે છે. આ દાન જે ડૉક્ટર સલીમભાઈ વોરા કે જેમનો મોબાઈલ નંબર છે નવ્વાણું જીરો સુડતાલીસ વીસ સાતસો બાસઠ, એના ઉપર સંપર્ક કરી એમને આ દાનનો પ્રવાહ વહેવડાવે વહેવડાવે તો એવું આ નિસહાય માનવ કલ્યાણ સંઘ એક સમાજ માટે આશા રાખે છે કે જે દ્વારા પ્રજ્ઞાચક્ષુઓ અને દિવ્યાંગોને જયપુર અને અજમેર ખ્વાજા સાહેબના દર્શન કરાવે અને એમનું જીવન પાવન થાય એના માટે આ એક કાર્યક્રમ ભવિષ્યમાં આયોજન કરવામાં આવે છે. તો સમાજને એક અપીલ કરવામાં આવે છે કે આના માટે એ દાનનો પ્રવાહ આપે. મારું નામ છે પ્રકાશભાઈ શુક્લ.
આજે જ અમારા ચેનલ Vadodara news ગુજરાતીને સબસ્ક્રાઇબ અને ફોલો કરો અને તમારા સોશિયલ મીડિયા ગ્રુપમાં શેર કરો.